ગુજરાતના સિદ્ધિ મુકટમાં વધુ એક યશ યશકલગીનો ઉમેરો થયો છે ઓણે છઠ ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેસ એવોર્ડ અંતર્ગત ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સ્થાન મળ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્મૃતિવનના નિર્માણ અને વ્યવસ્થાપન સાથે સંકળાયેલી સમગ્ર ટીમને આ ગૌરવ સિદ્ધિ માટે અભિનંદન પાઠવ્યા છે

તકતી અહીં ચેક ડેમની દિવાલો પર મૂકવામાં આવી છે આ ઉપરાંત સન પોઈન્ટ 8 કિલોમીટર લંબાઈની ઓવરઓલ પાથવે 1.2 કિલોમીટર આંતરિક રોડ 1 મેગાવટ ક્ષમતાનો સોલાર પાવર પ્લાન્ટ 3000 મુલાકાતીઓ માટે પાર્કિંગ 300 થી વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ 5 લાખ વૃક્ષોનું વાવેતર સમગ્ર વિસ્તારમાં ઇલેક્ટ્રિક લાઇટિંગ અને 11500 ચોરસ મીટરમાં ભૂકંપને સમર્પિત મ્યુઝિયમનો સમાવેશ થાય છે